શું મિત્રો, તમે સારી સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા છો? તો તમારે એકવાર જરૂરથી વિઝિટ કરવી પડે અમદાવાદની cars 24માં, કારણ કે cars 24 એકમાત્ર એવી કંપની છે જ્યાંથી તમે સેકન્ડ હેન્ડ ગાડી 7 દિવસની ગેરંટી સાથે મળશે. 7 દિવસમાં ગાડી ના ગમે તો પાછી આપી દેવાની, કારણ કે cars 24ની દરેક ગાડી 140 પોઈન્ટ ચેક કરીને લેવામાં આવે છે. અહીંયા તમને તમારા બજેટની દરેક ગાડી મળી જશે. જેમ કે મારી પાછળ તમે આલ્ટોની પૂરી લાઈન જોઈ શકો છો. cars 24 Ahmedabadમાં તમને એની ટાઈમ 500+ ગાડીઓ એક જ જગ્યાએ જોવા મળી જશે, જેમાં તમને મારુતિની કાર, હુન્ડાઈની કાર, હોન્ડાની કાર, ટાટાની કાર, દરેક ગાડી તમને એક જ જગ્યાએ જોવા મળી જશે. જો તમે એસયુવી ગાડી ખરીદી કરવા માંગતા હોય ને, તો cars 24માં તમે જોઈ શકો છો કેટલી બધી એસયુવી ગાડી તમને એક જ જગ્યાએ જોવા મળી જશે. ઘણી બધી ગાડીઓ તમને અહીંયા ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ મળી જવાની છે. જો તમારે ગાડી લોન ઉપર લેવાની હોય તો cars 24ની દરેક ગાડીમાં તમને લોન પણ થઈ જવાની છે. તો ફટાફટ આપેલા નંબર ઉપર ફોન કરો, આપેલા એડ્રેસ ઉપર વિઝિટ કરો અને આ ટાઈપના વિડીયો.